રક્ષાબંધન પર્વની મુખ્યમંત્રી નિવાસ સ્થાને ઉત્સાહભેર ઉજવણી કરાઈ હતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલને બહેનોએ રક્ષા કવચ બાંધી આશીર્વાદ આપ્યા હતા. ભાજપ મહિલા મોરચાની બહેનોએ પણ મુખ્યમંત્રીશ્રીને રાખડી બાંધી હતી. દેશભરમાં રક્ષાબંધનના તહેવારની ઉત્સાહભેર ઉજવણી થઈ હતી, ત્યારે ગાંધીનગરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને પણ રક્ષાબંધનની ઉત્સાહપૂર્વક ઉજવણી કરાઈ હતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની બહેનોએ રાખડી બાંધી તેમના આશીર્વાદ આપ્યા હતા અને શુભકામનાઓ પ્રગટ કરી હતી. રક્ષાબંધન પર્વની મુખ્યમંત્રી નિવાસસ્થાને ઉજવણી કરાઈ હતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલને બહેનોએ રાખડી બાંધી ઉજવણી કરી હતી. વર્ષોથી મુખ્યમંત્રીના નિવાસસ્થાને રક્ષાબંધન પર્વની ઉજવણી થાય છે અને તે જ પ્રમાણે બહેનોએ મોટી સંખ્યામાં ગઈકાલે રક્ષાબંધનની ઉજવણી કરી હતી. મોટી સંખ્યામાં હાજર રહીને મુખ્યમંત્રીને રાખડી બાંધી હતી. ભાજપ મહિલા મોરચાની બહેનોએ પણ મુખ્યમંત્રીશ્રીને રાખડી બાંધી હતી. બહેનોના ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ભાઈની રક્ષા કાજે બહેનો પોતાના ભાઈને રક્ષા કવચ બાંધે છે અને આ પરંપરાના ભાગરૂપે દેશભરમાં રક્ષાબંધનનો તહેવારની ઉજવણી કરવામાં આવી હતી.